કેસુર તો આ જિલ્લામાં ઘણા થયા, પણ કિંગ તો એક જ, Kesur king.
Ram Ram ડાયરાને. જોતા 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 વ્લોગ ચાલુ કરી નાખ્યા, વ્યૂ છાપા હે એકો એક ને. હું રાડા રાડા થઈ કઈ કેની વાડી હે?
અમારી વાડીએ વિડિયા અમારી વાડી હું કામ બનાવ્યા, હું કામ? તો ફાઇનલી આપણે પહોંચી ગયા. અરે અરે અરે, આ બેસી ગયા હે પુશ બટનમાં.
ગુડ મોર્નિંગ, રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. ને હવાના પોરમાં એનર્જેટિક થઈ ગયો તમારો ભાઈ, કારણ કે જાઉં છે મારે મોટિવેશન સાંભળવા. હા મિત્રો, હું જાઉં હું ટંકારિયા ગામમાં, ત્યાં કંઈક છોકરાઓને હે ને સેમિનારનું આયોજન કર્યું છે. આપણે બનતી હોય તો થોડીક ભાઈ આપણે સલાહ સૂચન કે થોડુંક મોટિવેશન આપણે દેવું, કારણ કે આપણે ભાઈ પરીક્ષા જેવી સિચ્યુએશનોથી બહાર નીકળેલા હે, કાયદેસર રીતની, ગેરકાયદેસર રીતના નહીં. સમજાય છે ને તમને? કાયદેસર ગેરકાયદેસરમાં વાંધો નહીં. જો આપણે નીકળી ગયા હે ને ક્યાં જવાનું હે? મોરથી દેવરે જવાનું હે. ભરતાને ને બધા હે ને પનો એટલે પરજાને બધાને લેવાના હે ત્યાં. પનોતી એટલે પનોતી ભાઈબંધુ કહું તમને, પનોતી કઈ નથી કહેતા. અને અહીં જો અમે ભાઈ દેવરી આવી ગયા છે ને બધા મિત્રો, એટલે પનોતી બધે અહીં ગોઠવાઈ ગઈ છે અને ફટાફટ નીકળી ભાઈ, બહુ મોડું થઈ ગયું છે. પણ થોડુંક સેલિબ્રિટી મોડા ત્યારે. સેલિબ્રિટી કોણ સેલિબ્રિટી ભાઈ? કોઈ સેલિબ્રિટી નથી આમાંથી. હલો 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 ભાઈ, થોડુંક ભાઈ થોડુંક ખરેખર એને આજ મોડું થઈ ગયું છે. આ મોડું મેં જ કર્યું, આ બધા કોઈના વાઈટ જોઈને બેઠા છે, પણ ઉઠવામાં જરીક મોડું થઈ ગયું તો ધીરે ધીરે હાયલા રાખતો ભાઈ. હવે ખેડૂત માણસ રે, મોડું ના થાય ને શું કરીએ? પણ કઈ વાંધો નહીં, આપણે અહીંયા પૂગી જવાના છે. ત્યાં જે સ્ટુડન્ટ ને આપણા ફેન સબસ્ક્રાઈબર હે ને ભાઈ, એ નેક્સ્ટ લેવલના આપણા ફેન સબસ્ક્રાઈબર છે. અને તમે જો વિડીયો જોતા હોય ને, જે લોકો આવ્યા હોય, ખાસ ભાઈ કમેન્ટમાં હાજરી પૂરજો કે ભાઈ અમે અહીંયા આવ્યા હતા, અમે અહીંયા આવ્યા હતા. પોગી આવ્યા મિત્રો આયા.
સવારમાં છ વાગ્યામાંથી હું ઉઠું ત્યારે છોકરો ઉઠી જાય, સૌથી પહેલો શબ્દ નીકળે રામ રામ ડાયરાને. ભગવાન રામના નામથી જેનો બ્લોગની શરૂઆત થાય છે ને, સાચું કહું તો ત્રણ વર્ષની સર્વિસ દરમિયાન પટેલકામાં શિક્ષક તરીકે મેં નોકરી કરી અને પટેલકાના લોકોએ જે માન સન્માન ઐતિહાસિક સમૃદ્ધિ મને આપી છે, અને એવું જ મારા ગામનું ગૌરવ. કેસુર તો આ જિલ્લામાં ઘણા થયા, પણ કિંગ તો એક જ, Kesur king. સફેદ કલરની ગાડી નીકળે એટલે છોકરા દોડે, કેસુરભાઈ જાય, કેસુરભાઈ જાય. તો કેસુરભાઈને હું વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ થાય.
એ ધવલ, ચા કાઢ નાખ.
એકવાર વધાવી લઈએ. આવો.
રામ રામ ડાયરાને. પહેલી વાત જોઈને ખરેખર ખૂબ આનંદ થાય કે આટલા બધા વિદ્યાર્થીઓ સ્પેશિયલ એજ્યુકેશન શિક્ષણને માન દઈને અહીંયા આવ્યા છે. ઘણા બધા વક્તાઓને આપણે સાંભળવાનું છે. આપણે તો ઘણું એવું ઓછું બોલવાનું છે, કારણ કે આ બધાની એક્સપર્ટીઝ આમાં વધારે છે.
પણ જેટલું એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ આપણે ઇમ્પોર્ટન્ટ છે, એટલું ને એટલું ભણવાનું ઇમ્પોર્ટન્ટ છે. એવું નહીં કે સોશિયલ મીડિયા જ આપણે જોયા રાખવું. આ તો હું મારા ધંધા ઉપર લત મારું હું, પણ તો એ ભણવું બહુ એટલે બહુ જરૂરી છે મિત્રો. ખાસ તમે પરીક્ષા દેવા જાઓ, ઘડિયાળ એક ખાસ હાથમાં રાખજો. એમસીક્યુ એમસીક્યુ સિસ્ટમ આવે આ લોકોને. લખવામાં પણ એક ક્વેશ્ચન લખાય તો ટાઈમ જોઈ લેવાનો, પાંચ મિનિટ થઈ, બે મિનિટ થઈ, કઈ રીતે થઈ વાત થઈ. છોકરીમાંથી પ્રશ્ન પૂછ્યા, તમે કોઈ પ્રશ્ન ના પૂછ્યો, એ વાતનું દુઃખ રહી ગયું. વાંધો નહીં, પણ નેક્સ્ટ પ્રશ્ન છોકરામાંથી થવો જોઈએ. યાદ નથી રહેતું એનો બેઝિક અને સિમ્પલ એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ હોઉં, જે વસ્તુનો પ્રેક્ટિકલ યુઝ થતો હોય ને એ તમારે ધ્યાન રાખવાનું. તમારે કોઈને ભણવામાં પાસ્કલનો નિયમ આવ્યો હોય નથી આવ્યો ને, બારમા ધોરણના સાયન્સમાં આવે તો પાસ્કલનો નિયમ આપણે અહીંયા ક્યાં પ્રેક્ટિકલમાં યુઝ થાય? ટ્રેક્ટરની હાઇડ્રોલિકમાં ઉપયોગ થાય કે જે પ્રેશર ઉપર કામ કરે. એટલે જેટલું તમે પ્રેક્ટિકલ જે વસ્તુનો જ્યાં પ્રેક્ટિકલ ઉપયોગ થતો હોય ને એની હારે સંકળી લ્યો તો એ કોન્સેપ્ટ તમે જિંદગીમાં ક્યારેય નહીં ભૂલાય. એક જ એનો આન્સર છે. બ્લોગમાં આવું હે, બ્લોગમાં આવું હે મિત્રો. આ સેશન ચાલતું તો આ ખાવા બધા બેસી ગયા છે. ના જોતા હા ખાવા ભૂખડ ખાવા જાવ ને તમે બધા. મારે નથી ખાવા. ના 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 એવું કઈ નથી. ખાવા હાટુ બેઠા બધા જોતા ખાવા હાટુ. મિત્રો આ બધા ફોટા પાડવા હાટુ જતા હા કઈ ના હે. આ જોતા મિત્રો આ બધા આ ફોટા પાડવા હાટુ આ જો અહીં બધા હા હા જમાવટ જોતા હેઠા ઉતરે એમ કે ફોટા ના પડે કે એમ લે જોતા બધા વાહે બધા લાઈન થઈ ગઈ બધાની. જોતા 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 વ્લોગ ચાલુ કરી નાખ્યા, વ્યૂ છાપા હે એકો એક ને એકો એક હો ભાઈ. સબસ્ક્રાઇબર સારા ઇન્ફ્લુએન્સર જો આ મોટો ફાયદો છે બધા. જો આ મોટો દેખાય વ્યૂ છાપા આવે. જો જો પ્રોગ્રામ ભાઈ આપણે પતાવી લીધો ને ખરેખર પ્રોગ્રામમાં ખરેખર બહુ એટલે બહુ જ મજા આવી હતી. અને અમે આટાણ હે ને મસ્તીની હે ને એક રીલ બનાવવા આવ્યા. આ સબસ્ક્રાઈબર લોકો યાર આ ખરેખર ગોઠવાઈ ગયા છે મારી વાહે. કઈ ને મારે વાઈટ જોઈએ કે કઈ Kesur king આવે કઈ અમે એને બધા ભેગી રીલ બનાવી છે. કઈ વાંધો નહીં, થોડીક રીલ બનાવી લઈએ અમે ને તમે બીટીએસ જોજો ને. હું રાડા રાડા થાય કઈ
અમારી વાડીએ વિડિયો અલાઉડ નથી. કોણ હો તમે? નીકળો અહીંથી, નીકળો નીકળો.
કેની વાડી છે?
અમારી વાડી હું કામ બનાવ્યા? હું કામ આવ્યા?
તે તમારી વાડી છે, તમારી વાડી છે.
હું કામ તમે? હા, અમારી છે, નીકળો ના.
એક ફોન કરે કે ઊભા નહીં રહી શકીએ. આ તમારી દાતા કે હું કોઈને અહીં જવા નથી દેતો, બધાને બેહવા દઉં.
કરો કરો, એ કરો, એ કરો, અમે આવીએ.
હું
કરો કરો કરો, હાલો.
રીલ બનાવી કે નથી બનાવી?
નથી બનાવી અમારે કઈ.
હા તે તો હા મારી જ બની જાય મારે. થ્રી ટુ વન પેલા સ્ટાર્ટ કરી દેજે ભાઈ. થ્રી ટુ વન બોલજો. વન
એ હા, પણ સ્ટાર્ટ.
થઈ ગયા, વાંધો નહીં આવે.
ઓહો, ભાઈને શું થયું? કોરોના થયું?
કોરોના.
તમે રિવીલ કરી દીધું કોરોના.
શું થયું? એમ જ કહેવાનું હોય ખાલી.
હાલો. હા.
હસી નાખ્યું.
હવે ઝટકા ઝટકા વાળો, ઝટકા વાળો.
આમનામ જ
હા, રેડી. અહીંયા આવ, નજીક આવ. હેઠી બે.
તમે એક જ આવો. હા.
અરે અહીંયા આવતો હું આમ કોણ જવા આવી ગયા. બસ.
આટલું છે ને?
અરે
તોય આવે.
હજી ટુ એક્સ માર દે.
દાદા આવે.
એ દાદા કે
હા, બંધ કરી દે.
Welcome back to Kesur King vlog.
અવાજ અહીંયા આવે છે બધો, અહીંયા આવે છે. બંધ રાખો ને, ક્યાંક જરૂર હોય તો ખરી. હા, બંધ નાખો, બંધ નાખો.
મારા વાળ.
ને એક હાથે મૂંગો.
મૂંગો નથી કરવો.
પ્રથમ લાગ્યું ને તો થોડીક વાર એવું થયું કે
હા. હમ. ચક્કર આવી ગયું?
હે?
એવું એવું લાગી ગયું
તો
રિયલી લાગ્યું.
મિત્રો બહાર
તો ફાઇનલી આપણે પહોંચી ગયા. અરે અરે અરે, આ બેસી ગયા હે પુશ બટનમાં. કોને ખબર હે તમને બધાને? ઈ કહેવાય ને કોની હોય ને બેસી જવાનું એમના.
બધાને ખબર જ છે, બધાને ખબર છે કોની છે. હા, એ કહેવાની જરૂર નથી. હા મિત્રો, શીતલની મિમિક્રી કરવામાં બહુ મજા આવે. હા હા શીતલ કેવી રીતે વાત કરે? તો અત્યારે આપણે જઈએ ભરતભાઈના ઘરે. ચાલો, ભરતભાઈના ઘરે જઈએ. મજા આવી.
હાલો હાલો, તમે ડાયરેક્ટ ભરતભાઈના ઘરે જઈને મળીએ, બરોબર? બાય બાય દાદા.
હલો.
આવું નતું પેલા, પણ આ બેન કે કે ના અમારા મારે કે જાવ, પછી કે તમે પાછા નહીં આવો.
મિત્રો, આવ્યો નહીં ભેગો જોતો બધા હાવ કુકાટી મચાવી, હાવ કુકાટી મચાવી. તો વાં જાઉં તો કન્ટેન્ટ કેમ બને? મને એ વિચાર આવે કે આપણે વિડીયો બનાવતા આવી આવતા બેઠે કુકાટી મચાવો માંડે. જોતા આ બધા શું કહે, કુકાટી કહેવાય, કુકાટી. આ બધા કુકાટી કરવા માંડે અટાણ મેથી. હા, ખરેખર લગ્ન જ ના કરે. બસ બસ, આવ્યા નથી, લખણ દેખાડવાનું ચાલુ નથી કર્યા. તરત જ બદામ ચા બન્યો નથી ને પેલા બદામ ઉપાડવા. પણ હવે તો હરમાવ યાર.
હવે બસ હો.
હવે તો હરમાવ યાર, આ આખી કાચોટ ભરી.
આ ભરત માણીલો બહુ નહીં નાખા.
માણી લોકો નથી.
જો જો જઈ લા દંડી.
ઓ,
આવું આવ્યું.
હવે તો હરમાવ ભલા માણસ ભાઈ, કોઈ ખાવા આ પાડે તો પછી હાલી ના નીકળે.
આને બગડે છે અહીંયા.